નમસ્કાર નગરજનો, હું Mohit Solanki. આજે વાત કરવી છે મહુવાના વાયુમંડળમાં રહીને એક પવનની વેગ એક પક્ષી બનીને વાત કરવી છે. મહુવાના મધ્યસ્થમાંથી વાત કરવી છે. એક મોટા મોટો પર્વ, એક ચૂંટણી પર્વ ચાલી રહ્યો છે લોકસભાનો. એ ઉત્સવ આપણી લોકશાહી મજબૂત બનાવે છે. એ લોકસભાની ચૂંટણી પર્વનો દિવસ આવી ગયો છે ઉજવવાનો. એ પર્વની અંદર આપણે ઉત્સાહથી ભાગ લઈ અને આપણે મતદાન કરવાનો સમય આવી ગયો છે. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મંગળવાર સવારે સાતથી સાંજે છ સુધી આપણે મતદાન કરવાનું છે. આપણો કિંમતી સમય આપણે લોકતંત્રને મજબૂત કરવા માટે આપવાનો છે. આપણે મતદાન કરશું તો લોકશાહી મજબૂત થશે. આપણે જો મતદાન કરશું તો ગોળ સુંદર જે મહુવા બતાવી રહ્યું છે, ફરી રહ્યું છે, એમાં કેટલા લોકો રહેતા હશે, ઘણા બધા લોકો અસુવિધામાં રહેતા હશે, એને સવલત પણ નહીં હોય, ઘણી અલગ અલગ બધી વ્યથા હશે. એની માટે આપણે મતદાન કરવાનું છે. આપણને જે સુવિધા મળી ગઈ છે, આપણે બીજા માટે જો સુવિધા માંગીએ, એ જ મોટા મોટું લોકશાહીનું પર્વ કહેવાય. ચાલો સાથે મળી અને ઉજવીએ લોકશાહીના પર્વને, એક સુંદર મહુવા બનાવીએ, યુવાઓને રોજગાર આપીએ, વિદ્યાર્થીઓને સ્કૂલ આપીએ, એજ્યુકેશન આપીએ. ઘણા બધા આજુબાજુના ઇલાકા એવા છે આજે પણ જ્યાં પાણીની વ્યવસ્થા નથી, સ્ટ્રીટ લાઇટ નથી, રોડ નથી, ઘણી બધી અલગ અલગ અસુવિધા છે. એની માટે કરીએ આપણે મતદાન. તો ચાલો ઉજવીએ આજ પર્વની, ખૂબ જ મોટા મોટું પર્વની ઉજવણી. લોકસભાની ચૂંટણીની અંદર મતદાનનો સમય આવી ગયો છે. આપણા મતના અધિકારથી દેશનું લોકતંત્ર મજબૂત બનશે, સંસદની અંદર અવાજ મોટો બનશે, લોકોનો તેનો સંવિધાનિક અધિકાર મળશે, જે લોકો અસુવિધામાં રહે છે એમને સુવિધા મળશે. ચાલો સાથે મળીને બીજા માટે કરીએ મતદાન, આપણી માટે કરીએ મતદાન, આપણા શહેર માટે કરીએ મતદાન, યુવાનો માટે કરીએ મતદાન, ગરીબો માટે કરીએ મતદાન. ચાલો સાથે મળીને મહુવાના વાયુમંડળમાં રહીને કરીએ મતદાન. જાતિ, જ્ઞાતિ અને ધર્મના વાડા મૂકીને મતદાન કરવાનું છે. આ લોકશાહીનું મોટા મોટું પર્વ છે. મતદાન અવશ્ય કરજો. પહેલું કામ મતદાનનું. અચૂક સમય કાઢજો અને મતદાન કરજો. મહુવાના વિકાસ માટે કરીએ મતદાન, દરેક લોકોનો અધિકાર માટે કરીએ મતદાન. આભાર. હું Mohit Solanki મહુવાના વાયુમંડળમાંથી મધ્યસ્થમાંથી બોલી રહ્યો છું. મતદાન અવશ્ય કરજો. મતદાનથી લોકશાહી મજબૂત થાય અને લોકોને એના અધિકાર મળે. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધી મતદાન કરજો.